નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે swadhyay pothi છે તેના ભાગ 4ની અંદર આપણને ગણિત વિષયનો જે પાઠ નંબર 8 આપેલો છે સમય સંખ્યાઓ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ 7ની જે આ સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 4ની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે, ગણિત, ગુજરાતી, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, હિન્દી, તે દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ સ્વાધ્યાય પોથીના જે વિડીયો છે તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, ગુજરાતની એકમાત્ર યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ધોરણ 7ની જે સ્વાધ્યાય પોથીઓ છે તેના એકદમ કલરફુલ સોલ્યુશન જે છે તે મળી જશે. તો જરૂરથી એક વખત લાઇક આપી દેજો અને સરસ મજાની કોમેન્ટ આપી દેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 7. અહીંયા આપણો ગણિત વિષય છે, સ્વાધ્યાય પોથીનો ભાગ 4 છે, પાઠ નંબર 8 સમય સંખ્યાઓ. એમાં પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, સમય સંખ્યાઓને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે, જેમાં, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ C, Q does not equal to 0. બીજું, બે સમય સંખ્યાઓ વચ્ચે કેટલી સમય સંખ્યાઓ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અસંખ્ય. ત્રીજું, સમય સંખ્યાઓના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા શું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ધન પૂર્ણાંક. ચોથું, કઈ સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 1ના છેદમાં 2. પાંચમું, કઈ સંખ્યા મોટી છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, 1ના છેદમાં 2. છઠ્ઠું, નીચેના પૈકી કઈ ધન સમય સંખ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, -3ના છેદમાં -4. સાતમું, 2ના છેદમાં 3ની સમાન સમય સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 4ના છેદમાં 6. આઠમું, -3ના છેદમાં 2 અને 3ના છેદમાં 8નો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, -9ના છેદમાં 8. નવમું, -4ના છેદમાં 3 માઇનસ -1ના છેદમાં 3ની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, -1. ત્રીજું, 3ના છેદમાં 4 અને તેની વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર કરતા જવાબ શું મળે? તો જવાબ આવશે વિકલ્પ સી, 1. અગિયારમું, નીચે પૈકી અલગ પડતો વિકલ્પ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, -3ના છેદમાં 7. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી જે છે 2025-26ની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં 18ના છેદમાં માઇનસ 24નું પ્રમાણિત સ્વરૂપ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે માઇનસ 3ના છેદમાં 4. બીજું 7ના છેદમાં માઇનસ 8 ખાલી જગ્યા 8ના છેદમાં 9, તો અહીંયા જવાબ શું આવશે? તો કે લેસ ધેન. 0 ભાંગ્યા 7ના છેદમાં માઇનસ 8, તો અહીંયા જવાબ આવશે 0. ચોથું 1ના છેદમાં 2 એ 0 અને ખાલી જગ્યાની વચ્ચેની સંખ્યા છે, તો જવાબ આવશે 1. પાંચમું 5ના છેદમાં 8ની વ્યસ્તની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે માઇનસ 8ના છેદમાં 5. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જોડકા જોડો. એના છેદમાં બી ભાંગ્યા એના છેદમાં બી, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી 1. બીજું એની વિરોધી સંખ્યા, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી માઇનસ 1. ત્રીજું એના છેદમાં બીની વ્યસ્ત સંખ્યા, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ઈ બીના છેદમાં એ. ચોથું માઇનસ એના છેદમાં બી ભાંગ્યા માઇનસ 1, તો અહીંયા ચોથામાં જવાબ આવશે વિકલ્પ બી એના છેદમાં બી. પાંચમું છે એના છેદમાં બી ગુણ્યા માઇનસ બીના છેદમાં એ, તો અહીંયા જવાબ આવશે એ એટલે કે માઇનસ 1. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, લાગુ પડતા સામે ખરાની નિશાની કરો. ચાલો માઇનસ 114, તો અહીંયા પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સમય સંખ્યા, તો અહીંયા પૂર્ણાંક સંખ્યા અને સમય સંખ્યા. 19ના છેદમાં 24, તો અહીંયા સમય સંખ્યા. 623ના છેદમાં 1, એટલે અહીંયા પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા પણ છે, પૂર્ણાંક સંખ્યા પણ છે અને સમય સંખ્યા પણ છે. માઇનસ 19.3ના છેદમાં 4, તો માત્ર સમય સંખ્યા. 73ના છેદમાં 71, તો માત્ર સમય સંખ્યા. 0 એ પૂર્ણ સંખ્યા પણ છે, પૂર્ણાંક સંખ્યા પણ છે અને સમય સંખ્યા પણ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, પેટર્ન 4 સમય સંખ્યા લખી પૂર્ણ કરો. તો માઇનસ 1ના છેદમાં 3, માઇનસ 5ના છેદમાં 8 અને માઇનસ 9ના છેદમાં 13 આપણને આપેલી છે. હવે આ પેટર્નને આપણે આગળ વધારીએ તો માઇનસ 13ના છેદમાં 18, માઇનસ 17ના છેદમાં 23, માઇનસ 21ના છેદમાં 28 અને માઇનસ 25ના છેદમાં 33. આ રીતે આ પેટર્ન જે છે તે આગળ વધશે. તમે જોઈ શકો છો કે અંશની અંદર તમે જોઈ શકો છો કે 4 4 જે છે એ ઘટે છે અને છેદની અંદર તમે જોશો તો 5 5 જે છે તેનો વધારો થાય છે. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલી સમય સંખ્યાઓને છેદ ધન હોય તેવી રીતે લખો. ચાલો 5ના છેદમાં માઇનસ 8 તો માઇનસ 5ના છેદમાં 8, 15ના છેદમાં માઇનસ 28 તો એને માઇનસ 15ના છેદમાં 28 લખી શકાય અને માઇનસ 17ના છેદમાં માઇનસ 13 તો 17ના છેદમાં 13 લખી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, 3ના છેદમાં 4ની એવી સમાન સમય સંખ્યાઓ શોધો કે જેનો છેદ 36 હોય. તો 3ના છેદમાં 4ને આપણે 9ના છેદમાં 9 વડે ગુણાકાર કરવો પડશે, તો 3 નવા થશે 27 અને છેદમાં 4 નવા થશે 36. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, માઇનસ 8ના છેદમાં 28 અને 32ના છેદમાં 112 સમાન સમય સંખ્યાઓ છે, કારણ આપો. તો માઇનસ 8ના છેદમાં 28 બરાબર માઇનસ 4 ગુણ્યા 2ના છેદમાં 7 ગુણ્યા 4, એટલે 4 4 ઉડી જશે, તો અહીંયા અંશમાં વધશે માઇનસ 2 અને 7માં છેદમાં વધશે 7. 32ના છેદમાં માઇનસ 112, તો 32ના ભાગ પાડીએ તો 16 ગુણ્યા 2 અને માઇનસ 112ના ભાગ પાડીએ તો 16 ગુણ્યા 7, તો અહીંયા 16 16 જે છે તે ઉડી જશે, બરાબર છે. તો અહીંયા અંશમાં વધ્યા છે માઇનસ 2 અને છેદમાં વધ્યા છે 7. તો આમ આપેલ સમય સંખ્યા સમાન થાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. જો -5ના છેદમાં 7 બરાબર ખાલી જગ્યાના છેદમાં 28 હોય તો ખાલી જગ્યામાં કઈ સંખ્યા હોય? તો અહીંયા જવાબ આવશે -20. કેવી રીતે? તો કે -5ના છેદમાં 7નો ગુણાકાર આપણે અંશમાં અને છેદમાં 4 વડે કરીએ તો 5 ચોક 20 એટલે -20 અને છેદમાં 7 ચોક 28, તો આવી રીતે -20 જવાબ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. 5ના છેદમાં 7 અને 7ના છેદમાં 8 વચ્ચે આવતી ચાર સમય સંખ્યાઓ લખો. તો સર્વપ્રથમ તો 5ના છેદમાં 7ને આપણે 8ના છેદમાં 8 વડે ગુણીએ તો 40ના છેદમાં 56 અને 7ના છેદમાં 8ને આપણે 7ના છેદમાં 7 વડે ગુણીએ તો 49ના છેદમાં 56. આમ 40ના છેદમાં 56 અને 49ના છેદમાં 56 વચ્ચે આવતી સંખ્યા તો 41ના છેદમાં 56, 42ના છેદમાં 43, 44, 45, 46, 47 અને 48ના છેદમાં 56 સુધીની સંખ્યાઓ વચ્ચે આવશે. પ્રશ્ન નંબર 11. કોઈ પણ બે સમય સંખ્યા લખી તેમની વચ્ચેની બે સમય સંખ્યા લખો. -4ના છેદમાં 5 અને -1ના છેદમાં 5. આમ -4ના છેદમાં 5 અને -1ના છેદમાં 5ની વચ્ચે -2ના છેદમાં 5 અને -3ના છેદમાં 5 થાય. મિત્રો, ધોરણ 6થી 8ની જે પોટેટો બેચ છે તે આપણે લોન્ચ કરી દીધી છે, જેમાં તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના દરેક પાઠના એકદમ સરળ અને શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમને સમજૂતી મળવાની છે, જેથી કરીને દરેક ટોપિક તમે ખૂબ જ સારામાં સારી રીતે ઇઝીલી રીતે સમજી શકો. અહીંયા તમને દરેક પાઠના recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ, આ દરેકે દરેક વસ્તુઓ જે છે તમને મળી જશે. માત્ર 499 રૂપિયા તેની પ્રાઇસ છે. વધારે જાણકારી માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે જોઈન્ટ થઈ શકો છો. આખા વર્ષની ફી માત્ર 499 રૂપિયા છે, તો મિત્રો અત્યારે જ જોઈન્ટ થઈ જજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12. આપેલ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો, ગણતરી પાછળ રફકામમાં કરવી. જો 1ના છેદમાં 3, -2ના છેદમાં 3, -1ના છેદમાં 3, 3ના છેદમાં 5, 4ના છેદમાં 7 અને -3ના છેદમાં 5. હવે આપણે ગણતરી નથી કરવાની, તો ચડતા ક્રમમાં આપણે આ રીતે ગોઠવી શકીએ. -2ના છેદમાં 3, -3ના છેદમાં 5, -1ના છેદમાં 3, 1ના છેદમાં 3, 4ના છેદમાં 7 અને 3ના છેદમાં 5. ત્યાર પછી પ્રશ્ન નંબર 13. આપેલ સમય સંખ્યાઓનું અતિ સંક્ષિપ્ત પ્રમાણિત સ્વરૂપ આપો. -60ના છેદમાં 72, તો 12 પંચા 60 અને 12 છંક 72, તો 12 12 ઉડી ગયા એટલે -5ના છેદમાં 6. 35% તો 35ના છેદમાં 100 એટલે કે 7 પંચા 35, 20 પંચા 100, 5 5 ઉડી ગયા તો 7ના છેદમાં 20. ત્રીજું -6.3ના છેદમાં 7 એટલે કે 6 સત્તા 42 ને 3 45, તો -45ના છેદમાં 7. ત્યાર પછી છે 1.2 એટલે કે 12ના છેદમાં 10, તો 6 દુ 12, 5 દુ 10, 2 2 ઉડી ગયા તો અહીંયા જવાબ આવશે 6ના છેદમાં 5.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેનું કોષ્ટક સરવાળા કરી પૂર્ણ કરો. ચાલો, તો અહીંયા આપણે પેલું છે, તમે જોઈ શકો છો 2ના છેદમાં 3 પ્લસ માઇનસ 1ના છેદમાં 9, બરાબર. તો એનો આપણે સરવાળો કરીએ તો 2ના છેદમાં 3, આ પ્લસ માઇનસ માઇનસ એટલે 1ના છેદમાં 9. હવે અહીંયા આપણે લસા લેવો પડશે, બરાબર છે. તો લસા જે છે આપણો 9 આવશે, એટલે અહીંયા 3 વડે ગુણવા પડશે અંશમાં અને છેદમાં. તો 2ને 3 વડે ગુણીએ એટલે 6, અને અહીંયા તો 1 વડે જ ગુણવાના છે એટલે 1, તો 6 માઇનસ 1ના છેદમાં 9 એટલે કે 5ના છેદમાં 9. હવે આપણે 2ના છેદમાં 3નો સરવાળો 4ના છેદમાં 11 સાથે કરીએ. ચાલો, તો અહીંયા આપણો લસા જે છે તે 33 આવશે, એટલે 2ને આપણે 11 વડે ગુણવા પડશે તો 11 દુ 22, અને અહીંયા 4 જે છે એને આપણે 3 વડે ગુણવા પડશે તો 4 તેરી 12, તો 22 પ્લસ 12ના છેદમાં 33 એટલે કે 34ના છેદમાં 33. ત્યાર પછી 2ના છેદમાં 3નો સરવાળો આપણે માઇનસ 5ના છેદમાં 6 સાથે કરીએ તો અહીંયા આપણો લસા 6 આવશે, તો 2ને આપણે 2 વડે ગુણવા પડશે એટલે 4, 5ને 1 વડે ગુણીએ એટલે 5, 4 માઇનસ 5ના છેદમાં 6 એટલે જવાબ થઈ ગયો માઇનસ 1ના છેદમાં 6. ચાલો, આવી જ રીતે આ બધા જ દાખલાઓ જે છે તે આપણે અહીંયા સરવાળા કરી અને કોષ્ટક જે છે તે આપણે પૂર્ણ કરેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ખાલી જગ્યાના છેદમાં 15 પ્લસ ખાલી જગ્યાના છેદમાં 12 પ્લસ ખાલી જગ્યા તથા ખાલી જગ્યામાં યોગ્ય સંખ્યા લખો જેથી સમીકરણ સાચું બને. તો 15 12નો લસા 60 થાય, બરાબર. એટલે 7 ગુણ્યા 4 પ્લસ 5 ગુણ્યા 5ના છેદમાં 60 એટલે 28ના છેદમાં 25, 28 પ્લસ 25ના છેદમાં 60 એટલે 53ના છેદમાં 60 આપણો જવાબ થઈ ગયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, માઇનસ 2ના છેદમાં 3માંથી કઈ સંખ્યા બાદ કરતા પૂર્ણાંક સંખ્યા મળે? કોઈ પણ બે સંખ્યા શોધો. તો માઇનસ 2ના છેદમાં 3માંથી માઇનસ 5ના છેદમાં 3 બાદ કરતા પૂર્ણાંક સંખ્યા મળશે. તો માઇનસ 2ના છેદમાં 3 પ્લસ 5ના છેદમાં 3 બરાબર 3ના છેદમાં 3 બરાબર 1. માઇનસ 2ના છેદમાં 3માંથી 7ના છેદમાં 3 બાદ કરતા પૂર્ણાંક સંખ્યા મળે, એટલે કે માઇનસ 2ના છેદમાં 3 માઇનસ 7ના છેદમાં 3 બરાબર માઇનસ 9ના છેદમાં 3 એટલે જવાબ થઈ ગયો માઇનસ 3. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, આપેલ બોક્સમાં યોગ્ય સમય સંખ્યાઓ લખો કે જેથી વિધાન સાચું બને. તો 3ના છેદમાં 5 ગ્રેટર ધેન માઇનસ 1ના છેદમાં 2, માઇનસ 3ના છેદમાં 4 લેસ ધેન 3ના છેદમાં 5. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 18, 2ના છેદમાં 3 બરાબર માઇનસ 2ના છેદમાં માઇનસ 3. નોંધ, છેદ 3થી મોટા કે માઇનસ 3થી નાના હોવા જોઈએ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 19, 27 મીટર કાપડમાંથી સરખા માપના 12 શર્ટ બનાવવામાં આવે છે, તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈએ? તો કાપડની લંબાઈ બરાબર 27ના છેદમાં 12 એટલે કે 9 ગુણ્યા 3, અહીંયા આવશે 3 ગુણ્યા 4, 3 3 ઉડી ગયા, તો જવાબ આવશે 9ના છેદમાં 4 એટલે જવાબ આવશે 2.25 મીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 20, એવી સમય સંખ્યા લખો કે જેનો અંશ માઇનસ 7 ગુણ્યા 11થી નાનો અને છેદ 12 પ્લસ 4થી મોટો હોય. તો અંશ આવશે માઇનસ 7 ગુણ્યા 11 એટલે કે માઇનસ 77થી નાનો, છેદ 12 પ્લસ 4 એટલે કે 16થી મોટો. તો આવી સંખ્યાઓમાં માઇનસ 78ના છેદમાં 17, માઇનસ 79ના છેદમાં 18, માઇનસ 80ના છેદમાં 19, માઇનસ 81ના છેદમાં 20.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 21. ધોરણ 7માં 150 વિદ્યાર્થીઓ ગણિત તથા અંગ્રેજી બંને વિષયોનો અભ્યાસ કરે છે. 72% વિદ્યાર્થીઓ માત્ર અંગ્રેજી તથા 58% વિદ્યાર્થીઓ માત્ર ગણિતનો અભ્યાસ કરે છે. તો કેટલા વિદ્યાર્થીઓ અંગ્રેજી અને કેટલા વિદ્યાર્થીઓ ગણિતનો અભ્યાસ કરતા હશે? તો અંગ્રેજીના વિદ્યાર્થીઓ એટલે કે 150ના 42%, તો 150 ગુણ્યા 42ના છેદમાં 100, એટલે અહીંયા મીંડું મીંડું જશે એટલે 5 તેરી 15, અહીંયા 5 દુ 10, 5 5 ઉડી ગયા, 21 દુ 42, 2 2 ઉડી ગયા, તો જવાબ આવશે 3 ગુણ્યા 21 એટલે કે 63. એ ગણિતના વિદ્યાર્થીઓ શોધીએ તો 150ના 58%, તો 150 ગુણ્યા 58ના છેદમાં 100, તો અહીંયા મીંડું મીંડું ઉડી ગયું, 3 પંચા 15, 5 5 ઉડી ગયા, 29 દુ 2 2 ઉડી ગયા, 3 ગુણ્યા 29 એટલે જવાબ આપણો થઈ ગયો 87. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ જે પીડીએફ અથવા તો આ પીપીટી છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 22. એક છોકરો નદીમાં નાહી રહ્યો છે, તેનો 2ના છેદમાં 7 શરીરનો ભાગ પાણીની સપાટી ઉપર છે, તો તેની પાણીની ઉપરનો શરીરનો ભાગ તથા પાણીની અંદર રહેલા ભાગનો ગુણોત્તર શોધો અને તેને પ્રમાણિત રૂપમાં લખો. તો શરીરને એક ભાગ તરીકે લઈએ તો 2ના છેદમાં 7 શરીરનો ભાગ પાણીની બહાર છે અને પાણીમાં અંદર રહેલો ભાગ 1 માઇનસ 2ના છેદમાં 7 એટલે કે 7 માઇનસ 2ના છેદમાં 7 એટલે જવાબ આવશે 5ના છેદમાં 7. ગુણોત્તર બરાબર બહારનો ભાગના છેદમાં અંદરનો ભાગ. બહારનો ભાગ એટલે કે 2ના છેદમાં 7ના છેદમાં 5ના છેદમાં 7, 7 7 ઉડી ગયા એટલે 2ના છેદમાં 5 ભાગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 23. આપેલ આકૃતિમાં બાકી રહેલ ખાનામાં પાસેના ખાનાની વચ્ચેની સમય સંખ્યા લખો. માઇનસ 1ના છેદમાં 4, માઇનસ 3ના છેદમાં 10, અહીંયા માઇનસ 1ના છેદમાં 2, અહીંયા આવશે માઇનસ 4ના છેદમાં 10, અહીંયા છે માઇનસ 17ના છેદમાં 100, અહીંયા આવશે માઇનસ 15ના છેદમાં 100. ચાલો, ત્યાર પછી આપણને આપેલું છે જાતે કરીએ. આપના મિત્ર સાથે મળી અને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. આપેલ કોષ્ટકમાં બે મિત્રો સમય સંખ્યા લખશે, ત્યારબાદ એક મિત્ર ગાણિતિક ક્રિયા ચિહ્ન મૂકશે જ્યારે અન્ય મિત્ર જવાબ લખે. મિત્ર 1 તો સમય સંખ્યા લખવી, ગાણિતિક ચિહ્ન, મિત્ર 2 સમય સંખ્યા લખવી અને જવાબ. ચાલો, તો આવી રીતે તમે જોઈ શકો છો, સરસ રીતે આપણે આ કોષ્ટક જે છે તે અહીંયા પૂર્ણ કરેલું છે. ત્યાર પછી બીજું, શરૂથી નાનાથી મોટા તરફ જતા જઈએ, અંત સુધી પહોંચવાનો માર્ગ નક્કી કરો. માઇનસ 2ના છેદમાં 5 બરાબર, ત્યાંથી આપણે શરૂ કરીએ. એક આપણને આપ્યું છે માઇનસ 7ના છેદમાં 10, બીજું આવશે 5ના છેદમાં 8, માઇનસ 1ના છેદમાં 2, તો અહીંયા આવશે 5ના છેદમાં 8, એટલે કે અહીંયા જઈશું આપણે માઇનસ 5ના છેદમાં 7થી આપણે 9ના છેદમાં 10 તરફ અને ત્યાંથી આપણે 1 એટલે કે અંત તરફ. તો આ રીતે આપણે આ જે માર્ગ છે તે નક્કી કરી શકીએ. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7ના ગણિત વિષયની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર આપણને આ જે પ્રકરણ આપેલું છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વીડિયો તમને પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વાધ્યાય પોથીનો ભાગ 4 છે તેના દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે માત્ર અને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ તમને એકદમ કલરફુલ સોલ્યુશનની અંદર પીડીએફો મળી જશે. તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના ભાગ 4 જે છે તેના સોલ્યુશન માટે ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મૂકવામાં આવેલા વીડિયો તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ જેઓ પણ ધોરણ 7માં અભ્યાસ કરતા હોય તેમને શેર કરી દેજો.